ચોટીલા ચામુંડા માતાજી ડુંગર તળેટી ખાતે રાજ્યકક્ષાની ચતુર્થ આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. કુલ 289 જેટલા સ્પર્ધકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. ચોટીલા ચામુંડા માતાજી ડુંગર તળેટી ખાતે રાજ્યકક્ષાની ચતુર્થ આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. સ્પર્ધામાં કુલ 289 જેટલા સ્પર્ધકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. વિજેતા સ્પર્ધકોને ફેબ્રુઆરી માસમાં યોજાનાર રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં સીધો પ્રવેશ મળશે. વિજેતા સ્પર્ધકોને રાજ્ય સરકાર તરફથી કુલ 2,34,000 રોકડ ઇનામો તેમજ પ્રમાણપત્રો ચામુંડા માતાજી મહંત પરિવાર, જિલ્લા કલેક્ટર, નાયબ કલેક્ટર સહિતની ઉપસ્થિતિમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્પર્ધામાં રૂટ પર સીસીટીવી કેમેરાથી સુપરવિઝન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાનું પરિણામ આધુનિક ટેકનોલોજીથી સજ્જ રેડિયો ફ્રીક્વન્સી ચીપથી તૈયાર કરવામાં આવ્યું છે. સમગ્ર સ્પર્ધામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો. વહેલી સવારે સ્પર્ધાનું આયોજન હોવાથી માતાજીના દર્શન માટે જતા દર્શનાર્થીઓએ સવારે 6 કલાકથી 10 કલાક સુધી ડુંગર પર આરોહણ અવરોહણ કરવા અંગે પ્રતિબંધ સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો.
ચોથી આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. સવારથી જ સ્પર્ધકો સારા માહોલમાં સ્પર્ધા પૂરી કરી છે. ગયા વખત કરતાં પણ ડબલ રજિસ્ટ્રેશન આ વખતે થયું છે. એમ ઉત્તરોત્તર હું માનું છે કે સ્પર્ધકોમાં એક ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે અને સરકારશ્રી જે નાના બાળકોને ખેલ પ્રત્યે જે જાગૃત કરવાની એક આ પહેલ કરી છે, એમાં વધુમાં વધુ પાર્ટિસિપેટ થતું જાય છે. આ તકે ચોટીલા ચામુંડા માતા મંદિરના મહંતશ્રી તથા ટ્રસ્ટીશ્રીઓએ પણ પ્લેટફોર્મ પૂરું પાડી અને સુવિધાઓ આપીને એક સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અમારા દરેક કાર્યક્રમમાં ચોટીલા મંદિર તરફથી પણ ઘણી સારી હેલ્પ મળતી રહે છે. આટલા બધા સ્પર્ધકો છે, એમાં કોઈ એવો બનાવ પણ નથી બન્યો. બધાએ સારી રીતે ભાગ લીધો છે. હું માનું છું કે કદાચ આવતા વર્ષે પાછી જ્યારે સ્પર્ધા થશે, તેનાથી પણ વધારે સંખ્યામાં બાળકો ભાગ લેશે.
વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.